ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં છેદ કેવી રીતે ઉડાડવો ને એ શીખીએ. અહીંયા હું પહેલાં તમને બતાવી દઉં કે આ એક સંખ્યા છે, એક અપૂર્ણાંક છે, 25ના છેદમાં 20. તો અહીંયા હું એ રીતે છેદ ઉડાડું, પાંચ પાંચ 25 ને પાંચ ચોક 20, તો મારે એનું જવાબ આવે 5 ચતુર્થાંશ. પણ જ્યારે આ નથી આવડતું ત્યારે આપણને ગણિતમાં જવાબ આગળ લાવવામાં ઘણી પ્રોબ્લેમ પડતી હોય છે. એટલે આ પહેલાં શીખીએ, તો એને પાયાથી શીખીએ. તો આની અગાઉ આપણે અવયવને અવયવી જાણીએ છીએ. તો એને આપણે જોઈએ કે 25 છે, એના અવયવ પાડીએ પહેલાં. તો 25 કયા ઘડિયામાં આવે? તો 5 ગુણ્યા 5, પાયું પાયું 25. હવે 5 છે એ અવિભાજ્ય થઈ ગયા, આ 5 છે અવિભાજ્ય થઈ ગયા કે એને હવે આગળ ક્યાંય ભાગ ચાલવાનો નથી. 20 છે તો 20ના પાડીએ તો 5 ચોક 20. 5 છે એ કોઈ ઘડિયામાં નહીં આવે, અવિભાજ્ય થઈ ગયા. પણ 4 છે હજી 2ના ઘડિયામાં આવશે, એટલે હું અહીં લખીશ 5 ગુણ્યા 2 ગુણ્યા 2. આ 4ની જગ્યાએ હું 2 ગુણ્યા 2 લખીશ. હવે આના અવિભાજ્ય અવયવ થઈ ગયા. હવે 25 છે અહીંયા, ત્યાં હું 5 ગુણ્યા 5 લખીશ અને છેદમાં જ્યાં 20 છે ત્યાં 5 ગુણ્યા 2 ગુણ્યા 2 લખીશ, 5 ગુણ્યા 2 ગુણ્યા 2. હવે ઉપર નીચે જ્યારે ગુણાકાર હોય ત્યારે ઉપર નીચે જે સરખી સરખી સંખ્યા હોય એને આપણે ઉડાડી દેતા હોઈએ કે 5 એકા 5 ને આ 5 એકા 5, બરાબર. હવે સીધો જવાબ લખીએ તો 5 એકા 5 અને 2 દુ 4 આવી ગયો ને એનો એ જ જવાબ. હવે એક બીજું ઉદાહરણ લઈને સમજીએ. બીજું ઉદાહરણ લઈએ તો અહીંયા હું 30 લખું ને અહીંયા 16 લખું. જો તમને સીધા છેદ ઉડાડતા નથી આવડતું તો પહેલાં આને આપણે અવયવ પાડી દઈએ. તો 30 કયા ઘડિયામાં આવે? તો હું એમ કહું કે 15 દુ 30. હવે કોઈ એમ કહે કે 6 પંચા 30 પણ થાય. જો તમારે 6 પંચા 30 લેવા છે તો 6 પંચા 30 લઈએ. છેલ્લે અવયવ માટે જે અવયવનું રૂપ આવશે એ બંનેનું સરખું જ આવશે, એટલે હું તમને બંનેમાં બતાવી દઉં કરીને. હવે અહીંયા 15 છે તો 15 કયા ઘડિયામાં આવશે? તો 3 પંચા 15. તો હું 15ની જગ્યાએ લખીશ 3 પંચા 15. 2 છે એ તો હવે અવિભાજ્ય છે એટલે 2ના 2. તો 30માં શું આવ્યું? 3 5 અને 2, 3 ગુણ્યા 5 ગુણ્યા 2. હવે તમે એમ કીધું કે 6 ગુણ્યા 5 કરવું છે, તો 5 છે એ તો અવિભાજ્ય થઈ ગયા, પણ 6 છે હજી કોઈ ઘડિયામાં આવશે, 2ના ઘડિયામાં. તો અહીંયા 2 તરી 6 એમ કરી દઉં કે 2 ગુણ્યા 3, 2 તરી 6. હવે 5 હતા એ 5ના 5 લખી દઉં. તો જુઓ અહીંયા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, બંનેનું રૂપ તો સરખું જ છે કે 2 3 અને 5, અહીંયા પણ 2 3 ને 5. હવે આ જે અવયવ તમે પાડ્યા એ સાચા છે કે ખોટા એ તમને કેવી રીતે ખબર પડે? તો આપણે આનો જો છેલ્લે ગુણાકાર કરીએ, 6 પંચા 30, અરે સોરી, 3 પંચા 15 ને 15 દૂને 30. આ જે ગુણાકાર થાય એ આના જેટલો થવો જોઈએ તો એ સાચું હોય. આનો જોઈએ તો 2 તરી 6 અને 6 પંચા 30. હવે આ જે અવયવ આપણે પાડ્યા છે એ આમાં મૂકીને જોઈએ. અહીંયા 30 છે એની જગ્યાએ 3 ગુણ્યા 5 ગુણ્યા 2 લખું, 3 ગુણ્યા 5 ગુણ્યા 2. હવે એવા જ આપણે 16ના પાડીશું. 16 છે તો કયા ઘડિયામાં આવે? આપણે ગણીએ કે 16 છે 4ના ઘડિયામાં આવે, ચોકું ચોકું 16. એક બીજું પણ ઉદાહરણ લઈએ કે 8 દુ પણ 16 થાય, તો અહીંયા હું 8 દુ 16 લખું. હવે આ બંનેના આપણે ટૂંકા અવયવ પાડીએ, જેટલા આગળ પડે એટલા. 4 છે એ 2ના ઘડિયામાં આવશે તો 2 ગુણ્યા 2, અને આ 4ની જગ્યાએ પણ 2 ગુણ્યા 2 લખીશ. આ હવે એના 2 છે એ 2 સિવાય બીજા કોઈ ઘડિયામાં નહીં આવે, એટલે આ એના અવિભાજ્ય અવયવ પડી ગયા કહેવાય. હવે આના જોઈએ, 8 છે કયા ઘડિયામાં આવશે? તો 4 દુ 8, તો અહીંયા 4 ગુણ્યા 2 લખીએ. આ 2 છે એ એમના એમ લખીશું. હજી 4 છે એ 2ના ઘડિયામાં આવશે, એટલે 4ની જગ્યાએ હું 2 દુ 4 લખીશ અને પછી ગુણ્યા 2 અને આ ગુણ્યા 2, એટલે કે 2 છે એ 1 2 3 ને 4 વખત. તો જુઓ અહીંયા પણ 1 2 3 ને 4 વખત. હવે આ સાચા છે કે ખોટા એના માટે આનો ગુણાકાર કરીએ. 2 દુ 4, 4 દુ 8 ને 8 દુ 16. જો આ જવાબ આવ્યો ને. હવે આ જે અવિભાજ્ય અવયવ પાડ્યા છે એ આપણે 16ની જગ્યાએ લખીએ. 2 દુ 4 દુ 8 દુ 16. હવે ઉપર નીચે જે જે સરખી સંખ્યા છે એને ઉડાડી દઈએ. અહીંયા બગડો છે અને અહીંયા બગડો છે. હવે ઉપર અને નીચે બીજી કોઈ સરખી સંખ્યા આવતી નથી. હવે જે આવે એ જવાબમાં લખી દઈએ 3 પંચા 15 અને અહીંયા 2 દુ 4 દુ 8. બરાબર. ચલો હજી એક બીજું ઉદાહરણ લઈને સમજીએ. અહીંયા મેં એક સંખ્યા લખી છે 18 અને એના છેદમાં 15. તો આપણે એના માટે પહેલાં 18 છે એના અવિભાજ્ય અવયવ પાડીશું. તો 18 કયા ઘડિયામાં આવે? તો 3 છંગ 18 થાય. અહીંયા હું લખું 3 છંગ 18. હવે 3 છે એ તો કોઈ ઘડિયામાં નહીં આવે એટલે 3ના 3 રાખીએ, પણ 6 છે એ હજી 2ના ઘડિયામાં આવશે કે 2 તરી 6. તો અહીંયા 6ની જગ્યાએ હું લખીશ 2 ગુણ્યા 3. હવે 2 અને 3 બંને અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે હવે આ જે આયા એ અવિભાજ્ય અવયવ પડી ગયા 18ના. તો આ જે અવિભાજ્ય અવયવ છે એ આપણે 18ની જગ્યાએ લખી દઈશું કે 3 ગુણ્યા 2 ગુણ્યા 3. તો અહીંયા હું લખું 3 ગુણ્યા 2 ગુણ્યા 3. હવે એ જ રીતે આપણે 15ના અવયવ પાડીએ તો 15 કયા ઘડિયામાં આવે? તો 3 ગુણ્યા 5, 3 પંચા 15 અથવા 5 તરી 15. 3 પણ અવિભાજ્ય છે, 5 પણ અવિભાજ્ય છે, એટલે આના હવે આગળ કોઈ અવયવ પડશે નહીં, કોઈ ભાગ આગળ થશે નહીં. તો અહીંયા હું લખું 3 ગુણ્યા 5. હવે ઉપર નીચે બંને જે સમાન છે એ ઉડાડી દઈએ તો અહીંયા પણ 3 છે અને અહીંયા પણ 3 છે, એ ઉડી જશે. તો અહીં ઉપર શું રહેશે? 2 તરી 6 અને નીચે 5. બરાબર.
હવે જો 18 અને 15 જ છે, એને સીધા કેવી રીતે ઉડાડાય? તમને ઘડિયા કઈ રીતે આવડે છે એની ઉપર ડિપેન્ડ છે. એવો કયો ઘડિયો છે કે જેમાં 18 પણ આવશે અને 15 પણ આવશે? તો સીધા આપણે એવા જ ભાગ પાડીએ કે 3 છંગ 18 થાય અને 3 પંચા 15 થાય. 3નો ઘડિયો એવો છે કે જેમાં 18 પણ આવે છે અને 15 પણ આવે છે. એટલે આપણે સીધા ત્રણે ભાગ ત્રણના ભાગ પાડ્યા એટલે 3 3 ઉડી જશે, તો સીધો જવાબ આપણને મળશે કે 6ના છેદમાં 5. હવે એક બીજી સંખ્યા જોઈએ. અહીંયા મેં એક સંખ્યા લખી છે 20ના છેદમાં 28. હવે તમને કઈ રીતે ઘડિયા આવડે છે, એવો કયો ઘડિયો છે કે જેમાં 20 પણ આવશે અને 28 પણ આવશે? તો જો 4ના ઘડિયામાં લખીએ તો અહીંયા 4 પંચા 20 અને 4 છંગ 24, 4 સિત્તા ને 28, એટલે બંનેમાં 4 4 છે એ ઉડાડીશું તો જવાબ મળશે 5 અને છેદમાં 7. પણ આ આપણને ઘડિયા બરાબર પાકા આવડે ને તો જ આ વસ્તુ બને. જો એ ના આવડતા હોય તો આપણે પહેલાં શું કરવાનું કે 20ના અવિભાજ્ય અવયવ પાડવાના. તો 20 કયા ઘડિયામાં આવે? તો 10 દુ 20. હવે 10 કયા ઘડિયામાં આવે? તો 2 પંચા 10 ગુણ્યા 2. હવે 28ના પાડી, અહીંયા 2 5 અને 2 આવી ગયા એટલે બધા અવિભાજ્ય સંખ્યાઓ થઈ ગઈ. હવે 28ના કરીએ. 28ના કરીએ તો 28 કયા ઘડિયામાં આવે? તો આપણે અહીંયા જ લખ્યું 4 સિત્તા 28, અથવા કોઈ એમ કહે કે મારે 14 દુ 28 કરવા છે, તો હું અહીંયા 14 દુ 28 કરીને બતાવું. હવે 14 દુ 28 કર્યા તો 14 છે એ 2ના ઘડિયામાં આવશે કે 2 સિત્તા 14 ગુણ્યા 2. હવે 2 ગુણ્યા 7 ગુણ્યા 2, આ સાચા છે કે ખોટા એ જોઈ લઈએ કે 2 પંચા 10 ને 10 દુ 20, 2 સિત્તા 14 ને 14 દુ 28, એટલે આ જવાબ આપણને મળે છે એટલે સાચું છે. હવે 20 છેદમાં 28 એના આપણે અવિભાજ્ય અવયવ સામે લખી દઈએ. 20માં પડ્યા છે 2 ગુણ્યા 5 ગુણ્યા 2 અને 28માં પડ્યા છે 2 ગુણ્યા 7 ગુણ્યા 2. હવે જે ઉપર નીચે જે જે સરખા આંકડા છે ઉડાડી દઈએ. આ એક બગડો ઉડ્યો, આ એક બગડો ઉડ્યો, આ એક બગડો ઉડ્યો, આ એક બગડો ઉડ્યો, રહ્યું શું? 5 અને છેદમાં 7, 5 અને છેદમાં 7. તો આ આપણા છેદ ઉડી અને જવાબ આવ્યો 5 સતમાંશ. હવે આપણે એવી સંખ્યા જોઈએ કે એમાં પાછળ બંને મીંડા હોય. ધારો કે અહીંયા ઉપર 50 છે અને નીચે 40 છે, બરાબર? હવે જ્યારે છેલ્લે મીંડા હોય ને એટલે સમજી લેવાનું કે આ બંને સંખ્યા 10ના ઘડિયામાં આવે. તો અહીંયા 10 પંચા 50 કરીએ અને 10 ચોક 40 કરીએ તો આ 10 10 ઉડી જાય છે, એટલે સીધો જવાબ આપણને મળી જાય 5 ચતુર્થાંશ. આપણે આ ના કરવું હોય તો એના માટે સીધે સીધા આપણે છેદ ઉડાડતા છેલ્લા છેલ્લા જે મીંડા છે એ ઉડાડી દઈએ. અહીંયા 80 છે, છેદમાં 90 છે, તો આ સ્ટેપ ના કરવું હોય તો છેલ્લા મીંડા છે તો એને આપણે ઉડાડી દઈશું તો આપણને સીધો જવાબ મળે 8ના છેદમાં 9.
હવે આપણે એવી સંખ્યા જોઈ કે પાછળ એક મીંડું હોય. હવે પાછળ બે મીંડા હોય કે અહીંયા 400 હું લખું છું અને છેદમાં 200 લખું છું, તો એના છેદ કેવી રીતે ઉડાડીએ? તો આપણે જોયું એવી રીતે છેલ્લા બે બે મીંડા છે, ઉપર નીચે જે છેલ્લા મીંડા છે એ ઉડાડી દઈ શકીએ આપણે. તો અહીંયા 400ના બે મીંડા અને 200ના બે મીંડા જાય તો 4ના છેદમાં 2 આવે. તો શું આપણો આ જવાબ થઈ ગયો? ના, કારણ કે 4 છે હજી એના અવયવ પડશે, 2 દુ 4 થશે અને અહીંયા નીચે 2 છે એ 2 રહેશે. તો હવે આ ઉપરનો બગડો નીચેનો બગડો ઉડી ગયો, તો જવાબ એ ફક્ત 2 આવી જશે. હવે એવી રીતે એક બીજું ઉદાહરણ સમજીએ. અહીંયા 500 છે અને નીચે 350 છે. તો હવે શું કરીશું? તો જો છેલ્લા મીંડા છે તો છેલ્લે આ 500નું એક મીંડું અને 350નું એક મીંડું ઉડાડી દઈશું. હવે 35 નીચે 35 રહ્યા અને ઉપર રહ્યા 50. હવે આપણે જાણીએ છીએ કે આ છે 50, એ પણ 5ના ઘડિયામાં આવશે, 35 પણ 5ના ઘડિયામાં આવશે. એટલે આપણે સીધા 5 દાન 50 અને 35 એ 5ના ઘડિયામાં ક્યારે આવે? તો 5 સિત્તા 35. તો અહીંયા હું લખું 5 સિત્તા 35. હવે ઉપર નીચે 5 5 સરખા હતા એટલે મેં ઉડાડી દીધા, એટલે જવાબ આપણો આવ્યો 5 10 અને એના છેદમાં 7. હવે જ્યારે તમને આવી રીતે પરફેક્ટ ઘડિયા આવડતા જ હોય છે, જો જ્યારે તમે જાણો જ છો કે આ 5ના ઘડિયામાં આવે છે, આ 5ના ઘડિયામાં આવે છે, તો આપણે 5 5 બોલીએ કે 5 દાન 10 અને 5 સિત્તા 35, તો તમે આ રીતે પણ સીધો છેદ ઉડાડી શકો. આપણે એવી રીતે પણ એક છેદ ઉડાડી અને બતાવું. અહીંયા આગળ આપણે લખીએ છીએ 20 અને અહીંયા હું લખું છું 34. હવે 20 અને 34 આપણે બેની ચાવી જોઈ ગયા છે એટલે આપણને ખબર છે કે અહીંયા પાછળ 0 છે અને અહીંયા 4 છે. એનો મતલબ કે આ બંને સંખ્યા એવી છે કે જે બેના ઘડિયામાં આવશે. તો હું બેના ઘડિયાથી વાત કરું તો પહેલાં બેના ઘડિયામાં 20 ક્યારે આવે કે 2 દાન 20 થાય, અને 34 ક્યારે થાય તો 17 દુ 34 થાય. તો હું બેના ઘડિયાથી છેદ ઉડાડું તો 2 દાન 20 અને 17 દુ 34, એટલે બંનેમાં બે એક ઘડિયો છે એ કોમન છે કે બેનો ઘડિયો, તો બેના ઘડિયાથી 2 દાન 20 અને 17 દુ 34, એટલે આપણને સીધો જવાબ મળે 10 અને છેદમાં 17. હજી એક આપણે બીજું ઉદાહરણ સમજીએ કે અહીંયા હું 15 લખું છું અને નીચે હું 100 લખું છું. હવે આને છેદ ઉડાડવાનો, પણ આને સીધું પણ આપણે જ્યારે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા હોઈએ ત્યારે આપણે એવું જાણીએ છીએ કે એકડાની પાછળ જેટલા મીંડા હોય પોઈન્ટ પછી એટલી સંખ્યા આવવી જોઈએ. એકડાની પાછળ બે મીંડા છે એટલે પોઈન્ટ પછી 15, બે આંકડા આવી ગયા તો આગળ 0, 0.15 આવે. પણ મારે આના છેદ ઉડાડવા છે તો એવી કઈ સંખ્યા છે કે જે બંને બંને સંખ્યા આ બંને એ ઘડિયામાં આવશે. તો આપણે જઈએ, આમાં પાછળ 5 છે ને આમાં 0 છે, એટલે 5ના ઘડિયામાં 5 વડે આ બંનેને ભાગી શકાશે. તો 5માં 5 તરી 15 અને પાંચે 20, પંચાને 100, તો આપણને સીધો જવાબ મળી જશે 3ના છેદમાં 20. આનો જ્યારે આપણે ભાગાકાર કરીએ ને ત્યારે આપણને આ જ જવાબ મળે છે. જો આપણને આવા જ્યારે છેદ ઉડાડતા ના આવડતા હોય ને ત્યારે પછી આપણે ભાગાકાર કરવો પડે ને ભાગાકાર કરીએ ત્યારે આપણને આ રીતના જવાબ મળતા હોય છે. હજી એક સમજીએ, જે પાછળ મીંડાવાળું નથી અને સાદા ગુણાકારનું આવે. અહીંયા ધારો કે હું 5 લખું છું, છેદમાં 8 લખું છું, ગુણ્યા અહીંયા 4 લખું છું અને અહીંયા 15 લખું છું, ગુણ્યા અહીંયા 2 લખું છું અને અહીંયા 15 લખું છું. આ રીતે છે. પણ આપણે જોઈએ કે બધામાં વચ્ચે ગુણાકારની નિશાની જ છે. જો વત્તાકારની નિશાની હોય તો એ છેદ એકબીજા ચોકડીની રીતે ઉડે નહીં, છેદ ફક્ત ઉપર નીચે જ ઉડે. પણ જ્યારે બધા વચ્ચે ગુણાકારની નિશાની છે તો તમે આનો છેદ આની સાથે, આનો આની સાથે કે કોઈ ગમે તેની સાથે ઉડાડી શકો. તો આપણે જોઈએ કે જો 8 8 છે, કયા ઘડિયામાં આવશે? 4ના ઘડિયામાં આવશે. 4 દુ 8 થશે ને 4 ઉપર આપેલા જ છે, તો 4નો ઘડિયો આપણે બોલીએ તો 4 એકા 4 અને 4 દુ 8. હવે અહીંયા 8ની જગ્યાએ થયા. હવે ઉપર નીચે જે સરખા હોય એ ઉડાડવાના, તો અહીંયા 2 છે ને અહીંયા 2 છે, એટલે હું આ 2 અને આ 2 પણ ઉડાડી દઈશ. હવે ઉપર શું રહ્યું? અહીંયા 1 રહ્યો ને અહીંયા 5 રહ્યો. તો 5ના ઘડિયામાં નીચે 2 વાર 15 છે, તો 5ના ઘડિયામાં 15 આવે એ આપણને ખબર છે. તો હું અહીંયા 5 એકા 5 ને 5 તરી 15 એ રીતે હું છેદ ઉડાડી દઈશ. તો હવે ઉપર શું બાકી રહ્યું? જો અહીંયા 1, અહીંયા 1 ને અહીંયા 1, એટલે ઉપર કશુંય બાકી નથી રહ્યું, તો ઉપર લખીશું 1. નીચે શું બાકી રહ્યું? તો જો અહીંયા 15 બાકી રહ્યા અને અહીંયા 3 બાકી રહ્યા, તો 15 તરી 45, તો અહીંયા આપણને જવાબ મળી જાય 1 એના છેદમાં 45. હવે આ રીતે રકમ નથી અને રકમ આ રીતે છે. ધારો કે અહીંયા, સોરી એક મિનિટ, અહીંયા હું એક રકમ લખું છું 15 ગુણ્યા 22 અને છેદમાં હું લખું છું 11 ગુણ્યા 5. આના મારે છેદ ઉડાડવા છે. તો પહેલાં આપણે જોઈએ કે અહીંયા 15 છે, અહીંયા 11 છે, ઉપર 22 છે અને 5 છે. નીચે 11 છે અને ઉપર 22 છે, તો 11ના ઘડિયામાં 22 આવે એ જાણીએ છીએ, એટલે આપણે પહેલાં 11નો જ ઘડિયો બોલીશું. તો અહીંયા 11 એકા 11 ને 11 દુ 22. હવે એ જ રીતે 5ના ઘડિયામાં 15 આવે એ આપણે જાણીએ છીએ, તો અહીંયા 5 એકા 5 ને 5 તરી 15. તો જવાબ શું મળ્યો? 3 અને અહીંયા 2 અને છેદમાં 1 છે, એટલે 3 દુ 6 અને છેદમાં 1. છેદમાં 1 હોય એની કશી કિંમત રહેતી નથી, એટલે સીધે સીધા આપણને જવાબ મળી જાય છે 6. હવે એ રીતે આગળ જોઈએ, બીજું એક ઉદાહરણ જોઈએ. અહીંયા ધારો કે 25 આપ્યા છે અને નીચે 28 આપ્યા છે, તો હવે શું કરશું?
તો 25 અને 28, હવે અહીંયા પાછળ 5 છે એટલે એ 5ના ઘડિયામાં આવશે. તો આનું આપણે અવયવ પાડીએ તો 5 ગુણ્યા 5 25 થઈ જાય છે, બરાબર? હવે 28ના પાડીએ તો 14 દુ 28 થાય, 14 દુ 28 થાય અને 14ના પાડીએ તો 2 સિત્તા 14 થાય, તો અને 2ના 2 એટલે 2 ગુણ્યા 7 ગુણ્યા 2. હવે આ એવી સંખ્યા થઈ ગઈ કે ઉપર જેટલા આંકડા છે નીચે એમાંથી એક પણ આંકડો નથી. ઉપર બે પાંચડા જ છે અને અહીંયા 2, 7 અને 2 છે, એટલે કશા છેદ ઉડતા નથી. તો આનો જવાબ જ સીધો 25ના છેદમાં 27 આવે. હવે એક બીજી રકમ જોઈ લઈએ. અહીંયા ધારો કે 112 આપ્યા છે અને નીચે 110 આપ્યા છે. આમાં આપણે જોઈએ છે કે છેલ્લા આંકડા છે એ 2 અને 0 છે, એટલે કે એ 2ના ઘડિયામાં આવશે. તો આપણે પહેલાં 2થી જ ભાગ ઉડાડીએ તો 2 2 પંચા 10 અને 2 છંગ 12, એટલે કે 56 દુ 112 થશે. અહીંયા આગળ ફરી 2 ઉડાડીએ તો 2 પંચા 10 અને પછી 10 શેષ વધે એટલે 2 10 વધે એટલે 2 પંચા 10, અહીંયા 55 આવે. હવે 56 છેદમાં 55 એ આપણો જવાબ આવ્યો કહેવાશે. તમે એક સાધારણ એક નાનું ઉદાહરણ જોઈ લઈએ કે 50 અને એના છેદમાં 80. આપણે આગળ જોયું હતું એ પ્રમાણે છેલ્લા બે મીંડા હોય તો એને ઉડાડી દેવાના. તો છેલ્લા બે મીંડા ઉડી ગયા તો આપણને સીધો જવાબ મળે 5 અને એના છેદમાં 8. અહીંયા હું જોઉં 40 અને એના છેદમાં 80, તો શું થશે? તો છેલ્લા બે મીંડા ઉડી ગયા. હવે 4ના ઘડિયામાં 8 આવે છે તો 4 એકા 4 ને 4 દુ 8, તો આપણને જવાબ મળશે 1/2. તો જુઓ મિત્રો, અહીંયા આ વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને આ જોઈ અને છેદ ઉડાડતા આવડ્યો હોય તો વિડીયોને જરૂર લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરશો. ચાલો ત્યારે આવજો.